મન વંશ તો સૂર્યવંશ શાખા માધ્યાજીની વેદ યજુર્વેદ પવર ત્રિપવર કુળદેવી માતા વિંજીવાસિની કરદેવી માતા મુંડા દાદા બજરંગી જેને હનુમત કહેવામાં આવ્યા. જેઠવા રણતીજી યાદીજીના પરિવારિકો રણજીજીની અતંગા બા વાગલી બા જસુજી કરણજીની ઓતરી અતંગા બીજી બાઈ પાભી કહેવારા મુંજા નાગાજીની ઓતરી રણજીજી કહેવારા મેરમાં વેરા ત્યાંથી રાજ ગયોને શાખ રહી તેને RAJSHAKHA MER કહેવાના. રામ રણતીજીનો, વૈદ્ય રણતીજીનો, વણગર રણતીજીનો, મેણંદ રણતીજીનો, વિંજો રણતીજીનો, મેરામ રણતીજીનો, હિયો રણતીજીનો, બાસોની બા રણતીજીની. રાવણ વકરો રણકે દેશ વધાવો દુધકે કારા વડજે કાઢ્યો કે મા જય મણિરામ. રાવણને ખાંડો કડાપ્યો તેના ઉપરથી જેને ખૂટી કહેવાના, વૈદ્યને ચુંડાવદરા આપ્યાના ચુંડાવદરા કહેવાના, વણકરને ચંદ્રવાળા આપ્યો તેના સલોથિયા, હિયાને ગોરણા આપ્યાના ગોરણિયા કહેવાના છે. મેરામણને ફરિયાદ આપી અર્ધ કરા માલતા સહેજને સ્વાંગ કરી આપ્યું. એ ફરિયાદાર પતે સ્વાંગ કીધી તે મેરામણના RAJSHAKHA ભોસિયા કહેવાના છે. ચારને ચાર ગામે પા ખાંડોગઢ રાવણ રાખ્યોના ખૂટી થયા. મેનન કારળ ગયો તેના કારાબજરા કહેવાના, મીંજો શેળળ ગયો તેના સેલાર કહેવાના. ઉપરથી આ પેટા પખે આ જુદી પડેલી છે. મેનન કારળ ગયો તેના કારાબજરા કહેવાના, હિયાને ગોરણો આપ્યું એના ગોરણિયા કહેવાના છે. ઉપરથી આ પેટા પખે હાથ પડી. મેણંદને કારવડા આપ્યો એના કારાબજરા કહેવાના. મેણંદની અતંગાબા સોને કહેવાના આબા મેણંદનાની ઓતરી વણગણ મેણંદનો મેણંદનો પરિવાર એકો વણકણની અજંગાબા ઉતી કહેવારની ઉતરી બેમણ વણકણનો, વૈશી વણકણનો, રાણુ વણકણનો, હામો વણકણનો, નેભો વણકણનો, હિયો વણકણનો, ભાઈ મેઘી વણકણની, ભાઈ સતી વણકણની, ભાઈ સોની વણકણની, ભાઈ માકી વણકણની વણકણનો પરિવાર એકો વેમણની અતંગાબા ઢેલે કહેવાના નાકડા રામાની ઓતરી અર્જંગા બીજી ભાઈ ઝુમડી કેવરા હત્યાકારાની ઓતરી ભીમ વેમણનો, સવા વેમણનો, માલો વેમણનો, હામત વેમણનો, ભાઈ માલી વેમણની, ભાઈ જીવણી વેમણની વેમણનો પરિવાર એકો સવાની અતંગાબા ઢેલે કહેવાના નાકડા દેવાની ઓતરી રાજ્ય સવાનો, વજો સવાનો સવાનો પરિવાર લેખો વજાની અતંગાબા હતી વડોદરા કારા હમતનાની ઓતરી અર્જંગા બીજી ભાઈ જીવી એ વડોદરા મુંજાજી લાખાજીની ઓતરી નેભો વજાનો, જેહો વજાનો, આદો વજાનો, વણકણ વજાનો, હાજણ વજાનો, ભાઈ ઉજી વજાની વજાનો પરિવાર લેખો વણકણની અતંગાબા સુંદર કહેવારાને આરામની ઓતરી અર્જંગા બીજી ભાઈ લીલી ચાવડા કાના મેરાની ઓતરી kano વણકરનો, ખુમાણ વણકરનો, માલો વણકરનો, હામત વણકરનો, વૈશી વણકરનો, સવો વણકરનો, ભાઈ ધુંધી વણકરની વણકરનો પરિવાર લેખો કુમારની અતંગાબાઈ માકે કહેવારાની ઓતરી અર્જંગા બીજી ભાઈ પાબી વડોદરા હત્યા કાનાની ઓતરી હાજર કુમારનો, નેબો કુમારનો, કેશવ કુમારનો, જાદવ કુમારનો, દેતો કુમારનો, મેનંદ કુમારનો કુમારનો પરિવાર લેખો હાજરની અતંગાબાઈ ઉમી આગળ કહેવું મુંજાની ઓતરી વેમણ હાજરનો, વિંજાત હાજરનો, kano હાજરનો, બાઈ માકી હાજરની, બાઈ સતી હાજરની, બાઈ હતી હાજરની કુમારનો પરિવાર લખ્યો છે. મેનંદની અતંગાબાઈ લાખી કહેવારા દેવા દૂધાની ઓતરી જહો મેનંદનો, દેવો મેણંદનો, મેરામણ મેણંદનો, જેસો મેણંદનો મધ્ય ખીજલ મરાણો છે. વાટેની આરે ધીંગાણું કર્યું, ત્યાં પોતે કામ આવેલો છે, ત્યાં તેનો પાવરીયો રહેલો છે, દેવ જૂની તરીકે પૂજાણો છે. આમાં મેણંદનો મેણંદનો પરિવાર લખ્યો, જહાં કે કીર્તિ જગદંબે તહાં કે સરા હતા જ. હામાની અતંગાબા જમણી કેવરાની ઓતરી. અર્જંગા બીજી બા હાજન આગળ હમણાં હેણાની ઓતરી. અર્જંગા ત્રીજી બાઈ સુંદર હીડા હાથિયા વેમનાની ઓતરી. મંદો અમાનો નેભા અમાનો જેના ખેતરો હાલમાં વેકરિયા કહેવાના તે ફટાણા અને હોટાણા વચરે આવેલા છે. તે ભાઈ ભાગ લેખા કારા બજારને ગોરણીયાને ભાઈ ભાગ લેખ્યા છે. kano અમાનો વણગણ અમાનો આમાનો પરિવાર લેખો. વણગણની અતંગા બાસોને કહેવારા કવાંજા વાઘા વિરમનાની ઓતરી. હાજણ વણકરનો, જેતો વણકરનો, હેણા વણકરનો, વિંજાયત વણકરનો, રાવલ વણકરનો, લગજીર વણકરનો વણકરનો પરિવાર લેખો. લગજીરની અર્જંગાબાઈ સભાઈ કહેવારાની ઓતરી. અર્જંગા બીજી બાઈ ઢેરે કહેવારા લાખા મુંજાની ઓતરી. મુંજો લગજીરનો, અમી લગજીરનો, વિંજો લગજીરનો, બાઈ હતી લગજીરની આ બાઈ હતીને કહેવારા વિંજા હાજા વેરે વિધિ છે. તે બાઈ સતી થયેલી છે, ગામની પાસે ડેરી છે, દેવ જુને તરીકે પૂજાણી છે. લગજીરનો પરિવાર લખ્યો. અમીરની અતંગાબા સોની ગ્વાલ વિરમ હિતીની ઓતરી. કૈણો અમીરનો, કાંજલ અમીરનો, દેવો અમીરનો, દેવ મહાદેવ કે મરણો. અમીરનો પરિવાર લખ્યો. કાયનાની અતંગાબાઈ ઊંચી કેવરા ભીમ લગજીરની ઓતરી. પર્વત કૈણાનો, શાહજન કૈણાનો, હાજરને ગોઢાણી મૈરો. ભીમ કૈણાનો બાઈ જીવણી કૈણાની કૈણાનો પરિવાર લખ્યો. ભીમની અતંગાબાઈ સવારી ગોઢણિયા ભાઈયાની ઓતરી. તાકો ભીમનો પર્વત ભીમનો ભીમનો પરિવાર લખ્યો છે. પર્વતની અતંગાબાઈ સખી બોગરા નાથા જીવણાની ઓતરી. અર્જંગા વરજાંગ પર્વતનો પર્વતનો પરિવાર લખ્યો. વરજાંગની અતંગાબાઈ રૂડી હરપાની ઓતરી. લગજીર વરજાંગનો, રણજીર વરજાંગનો વરજાંગનો પરિવાર લખ્યો. લગજીરની અતંગાબાઈ ઉમી હીડા અહમદ દેવાની ઓતરી. કૈનો લગજીરનો બાઈ હુંદર લગજીરની લગજીરનો પરિવાર લખ્યો. કૈનાની અતંગાબાઈ ભરમી કેવરા લાધો આજાની ઓતરી. પર્વત કૈનાનો, વૈદ્ય કૈનાનો, વૈશ્ય કૈનાનો, નાથો કૈનાનો, બાઈ ધુમડી કૈનાની કૈનાનો પરિવાર લખ્યો. પર્વતની અતંગાબાઈ પોતી આગળની ઓતરી. અતંગા બીજી બાઈ પાવે વડોદરા વાઘા વિરમનાની ઓતરી. લાખો પર્વતનો, kano પર્વતનો, આજો પર્વતનો, અમીર પર્વતનો, બાઈ હીરી પર્વતની, બાઈ સુંદર પર્વતની, બાઈ ઉજી પર્વતની પર્વતનો પરિવાર લખ્યો. લાખાની અતંગા બાઈ વાલી બોગરા રામની ઓતરી. અર્જંગા બીજી બાઈ છપી હરમા કહેવની ઓતરી. ભોજો લાખાનો, આજો લાખાનો, અમીર લાખાનો, બાઈ મેઘી લાખાની લાખાનો પરિવાર લખ્યો છે. ભોજાની અતંગા બાઈ અમી કડસા વિરમની ઓતરી. અર્જંગા બીજી બાઈ લાખી મોટવડિયા વિક્રમસિંહની ઓતરી. મુંજો ભોજાનો, રાવલ ભોજાનો, બાઈ માકી ભોજાની, બાઈ ધુંધી ભોજાની ભોજાનો પરિવાર લખ્યો છે. મુંજાની અતંગાબાઈ મોખી ઓળજા ખીમણ દમીનદાની ઓતરી. લગજીર મુંજાનો, ભોજો મુંજાનો, નેપો મુંજાનો, બાઈ સોની મુંજાની મુંજાનો પરિવાર લેખો ભોજાની અતંગાબાઈ સપી ઓજા કાંજલજીની ઓતરી. વૈશી ભોજાનો ભોજાનો પરિવાર લેખો વૈશીની અતંગાબાઈ મેઘી બિયરિયા નાથા બેબનાની ઓતરી. દૂધો વૈશીની બાઈ ધુમડી વૈશીની બાઈ ઉજી વૈશીની. કૈના લગ્યનો પરિવાર લેખો નાથાની અતંગાબાઈ ધૂંધી કહેવારા મુંજા હમણાની ઓતરી. નેબો નાથાનો વાનો નાથાનો હાથીઓ નાથાનો બાઈ દેવી નાથાની બાઈ હુંદર નાથાની. કૈના લગ્યના પરિવાર લેખો વૈદ્યની અતંગાબાઈ માકી કહેવારા અર્જન નાગાજનની ઓતરી. કૈનો વૈદ્યનો બાઈ ધુમડી વૈદ્યની બાઈ ઉજી વૈદ્યની વૈદ્યનો પરિવાર લેખો કૈનાની અતંગાબાઈ સુંદર મોટવાડી આદાની ઓતરી. પરબત કૈનાનો ધાકો કૈનાનો કૈનાનો પરિવાર લેખો પરબતની અતંગાબાઈ સખી બોગરા નાથા જીવણાની ઓતરી. વરજાંગ પર્વતનો પર્વતનો પરિવાર લેખો વરજાંગની અર્ધંગાબાઈ રૂડી હરપાની ઓતરી. લગધીર વરજાંગનો વરજાંગનો પરિવાર લેખો લગધીરની અતંગાબાઈ ઉમી આગઠની ઓતરી. રણધીર લગધીરનો ભોજો લગધીરનો લગધીરનો પરિવાર લેખો ભોજાની અતંગાબા સોની હેડા નાગાજનની ઓતરી. મુંજો ભોજાનો ભોજાનો પરિવાર લેખો મુંજાની અતંગાબા ઉજી એડા ભોજાની ઓતરી. હાજન મુંજાનો અને ભીમો મુંજાનો અહીંથી આ પેટા પાખી બે જુદી પડી. ભીમા મુંજાનો વંશ રેવટે ગયો અને રેવટેથી ગુંજ ગયા, ત્યાંથી તેને ગુંજિયા કહેવામાં આવ્યા છે. મુંજાનો પરિવાર લેખો હાજણની અતંગાબાઈ માલી આ ગઠની ઓતરી અતંગા બીજી બાઈ છોટી વગેરા વણગાની ઓતરી. માલી દોષે પોતાની નિશાન રાખવા સારો વાવ કરાવી. તે વાવનું નામ પાંચ કોશી આપેલું છે. ગામથી આથમણી કોરા છે. માલી ડોસે કરાવી. સડી ડોસે સડેશ્વર મહાદેવનું ડેરું કરાવ્યું. તે સડી ડોસે કરાવેલું છે. કર્ણ હાજરનો આ કર્ણથી કર્ણપેટ કહેવાનો. ડોહો હાજરનો જેના ડોહાણી કહેવાના. માલો હાજરના માલેથી માલાણી થયા. kano હાજરનો આ કાનેથી કાનાણી કહેવાના. હાંગો હાજરનો હાંગાના વંશ મોડદર ગયો તેના મોડજરા કહેવાના છે. જેની જમીન જાયદાદ ગાયના ગૌચરામાં આપી કાઢવી અને જ્યારે પોતે મોડદર કુચિયાણાની માલિકવાળા નવાબના સૈન્યમાં ભરતી થયા, જમીન ગાયોના ગૌચરા માટે થઈ. જે અત્યારનું હરાણ કહેવાય ને એ હરાણ વિસ્તાર હાંગાના પરિવારનો છે. એ હરાણની માલિકવાળા એ જમીન હાંગાની હતી, જેની ગાયોના ગૌચરા માટે થઈ કાઢવી અને પોતે મૂકી અને મોડદરમાં ગયા, અહીંયા વસવાટ કર્યો. જેની મોડજરા સાપ ત્યાંથી પડી. હાજરના પરિવારને કહો કરણની અતંગાબાઈ ભેની વડોદરા કાંજરી હુમરાજની ઓતરી. સવો કરણનો અહીંથી સવા પેટ થયું. મુંજા કરણનો મુંજેથી મુંજાવાળા કહેવાના છે. ખીમરો કરણનો ખીમરાથી ખીમરા પેટ થયું. હામત કરણનો હામતથી હામતવાળા કહેવાના. અહીંથી પેટા પાખી ચાર પડી. કૈનાનો પરિવાર લેખો સવાની અતંગાબાઈ રૂડી વાઘા લાલાની ઓતરી. વિંજો સવાનો આ વિંજાથી વિંજાણી કહેવાના.
વણગણ સવાનો તેના વાનાણી અને વસ્તાણી કહેવાના બાઈ જેતી સવાની, બાઈ રાજી સવાની, બાઈ વીલી સવાની, બાઈ લીલી સવાની. અહીંથી આ પેટા પખી બે જુદી પડેલી છે. સવાનો પરિવાર લેખો વિંજાની અધંગાબા હજણ ઓડેદરા અલાની ઓતરી હામો વિંજાનો, કિશો વિંજાનો, નેભો વિંજાનો, મુરો વિંજાનો, બાઈ સુંદર વિંજાની. અહીંથી આ પેટા પખી ચાર જુદી પડી. જેમ પેઢીનામાં નિમાણી પૂજનમાં જે ચાર પાંખી લીધી હતી ને, આ ચાર પાંખીનો વિસ્તાર, નેભાનો વિસ્તાર પહેલાં, હામાનો વિસ્તાર, બીજો કિહાનો વિસ્તાર, ત્રીજો નેભાનો વિસ્તાર અને ચોથો મુરુનો વિસ્તાર. આ ચારેય ભાઈઓ કઠિન છે, નથી થતું, પણ સંયુક્ત એ ખંભે ખંભા મિલાવી આ મા ભગવતી બહેનો દીકરીઓ જોગમાં આવો, એની પણ ખંભે ખંભા મિલાવી અને કાર્યને જે દીપાયું છે. ક્યાં કહાબર, ક્યાં ફોઢાણું, ક્યાં અડવાણું, ક્યાં ભેટકડી, ક્યાં હાજરિયારી, આ સંયુક્ત ભાઈઓ ભેગા થયા હોય ને અને કાર્ય કરો, એ કાર્ય તમારું દીપે. અને એમાંય મને તો ગૌરવ એ થયો કે ભાઈ કોઈ પણ આપણા મેરની દીકરી ગરીબ આપણા પાંખીમાંથી હોય તો જે પૈસા વૈધા છે એક લાખ અને એકસઠ હજાર, એમાંથી કોઈ ગરીબની દીકરીના લગ્ન કરી આપે. અને એ હું તો તમને એ કહું છું કે બાપ કન્યાદાન તમે કરજો. વિંજાણી પાંખીના ગરીબ હોય તો મારો બાપણિયું લગ્ન કરી બતાવજો. પછી સાધુ સમાજની દીકરી હોય તો કરજો. કોઈ પણ ગરીબ હોય તો સંયુક્ત મારા બાપ VIJANI PARIVAR આ ખર્ચો ઉપાડીને આટલું કાર્ય કરો એટલે તમારો બેડો પાર થઈ જાય. દીકરીના આશીર્વાદ મળે, ગરીબ કુટુંબના આશીર્વાદ મળે બાપ. અને આ એક ગૌરવની વાત છે બાપા કે તમે વડીલો તો જાતા રહ્યા, પણ નાની સંઘની પ્રજા ભેગી થઈને આ કાર્ય કરો ને એ ધન્યવાદને પાત્ર. નકર મારા બાપને પાકડી બંધાઈ અહીં બેસતા નહોતું થયું. કેટલી ફેરી મારા પિતાજીએ કીધું તો કે ભાઈ તમે ભેગા થઈને કંઈક કરો, કંઈક કરો, કંઈક કરો, પણ કોઈથી નથી થયું. પણ ધન્યવાદ તો બાપ તમને યુવાનોને હું આપું છું કે આવું કાર્ય મારા બાપને તન મન ધનથી કરતા રહ્યો. ભીમા કારા, અમારે ભીમા લાખા ત્યાં લગ્નના નામ માંડ્યા ત્યારે મારા બાપુજીએ કીધું હતું ભીમા પટેલની ત્યાં ભીમા કાકાને બધાને કે ભાઈ ભેગા થઈને કંઈક પિતૃનું કાર્ય કરો. આ કાર્ય કર્યા પછી તમને કંઈ પણ નડતર નહીં રહે. પણ આ જ્યાં સુધી કુદરતની દયાની કૃપા ન હોય ત્યાં સુધી નથી થયું. પણ અત્યારે મારો બાપણીઓ મારી છાતી ગજગજ ફૂલે હો. આજ મારા જજમાનો આજે કાર્ય કરી સમગ્ર પિતૃ પિતૃને તાર્યા પછી સમગ્ર ભાઈઓ જે કુંવારા દીકરીના લગ્ન માટે સાધુ સંતોને, બારોટોને, ચારણોને અન્નદાન આપ્યું છે. સંયુક્ત ભાઈઓ, બહેનો, દીકરા, દીકરીઓ અને ભોજન સ્વયં કાયમને માટે બાપ ચાલુ રહ્યો. એ એ ધન્યવાદને પાત્ર છે બાપા. સમસ્ત વિજાણી પાખી પરિવાર તરફથી શ્રીમદ ભાગવત સપ્તાહનું આયોજન સંત બે હજાર બોતેરના ચૈત્ર સુદી એકમ શુક્રવાર તારીખ આઠ ચાર બે હજાર સોળના રોજ શ્રીમદ ભાગવત સપ્તાહની શુભ શરૂઆત કરેલી. તે ભાગવત સપ્તાહ સમગ્ર વિંજાણી પરિવારના સાથે મળી પિતૃના મોક્ષાર્થે નાન બલિ, પ્રેત બલિ તથા નીલોદ્વાર, પિતૃના પિંડ આ સર્વ ખીમેશ્વર મહાદેવના સાનિધ્યમાં ખીમેશ્વર દાદાના મંદિરે સમગ્ર VIJANI PARIVAR સાથે મળીને કાર્ય કર્યું. એમ સમસ્ત ભાઈઓએ ભાગવત સપ્તાહ વિંજાણી પરિવારે સાથે મળી કાઢવીને ભગવત સપ્તાહ કરી. તેમાં સાધુ સંતો, બ્રાહ્મણો, બારોટું તથા જ્ઞાતિના ભાઈઓને ભોજન કરાવેલો અને ભાગવત નિમિત્તે દાન પરિયે જેને પચીસ હજાર રૂપિયા આપ્યા છે. વસ્ત્રદાનમાં હનુવંશનો તાજ, પાઘડી, સુરવાળ ખમીસ, પછેડી આ સમગ્ર આપેલ છે. તથા દાયરા તરફથી છ હજાર એકસો ને એકવીસ રૂપિયા સમગ્ર દાયરાએ એ બાળકને આપેલા છે. સમસ્ત ભાઈઓ તરફથી એક લાખ અને સાઠ હજાર કોઈ ગરીબ કુટુંબની દીકરી એને લગ્ન કરી આપે. સાધુ સંતોની દીકરી હોય તો પણ એમના લગ્ન કરી અને કરી આપશે. આજે પૈસાની માલિકોથી તથા ભાગવતના કથાકાર શાસ્ત્રી રાજેન્દ્રભાઈ રમણીકભાઈ બિરાજી કથાનું રસપાન કરાવ્યું હતું. કથાની પૂર્ણાવતી ચૈત્ર સુધી નોમને શુક્રવાર રામનવમી તારીખ પંદર ચાર બે.